અને આપણા મહેમાનો છે, આજના જમણવારામાં આપણે બોલાયા છે, જયભાઈ છે, આ દીપભાઈ છે, આ મેહુલ, યોગેશ. તો જો અહીંયા કને રાઘવીનો ડાન્સ ચાલુ હોય અને માને હાથમાં થોડો કાગળિયા પકડાય તાકી મા એના ઉપર ઉડાડી શકે. તો રાઘવી ડાન્સ કરશે ને મા એના ઉપર થોડાક થોડાક કરીને એમ કાગળ ઉડાડશે, એમ ફૂલડા ઉડાડે એમ. એ <laughs> માં પૂછે રા, જવા દો. જો. વાહ. ગીત કયું ગીત? ગીત?
દો નૈન સિતારે.
દો નૈન સિતારે. હા, અવાજ નથી આવતો તો ગીતનો?
મને નથી આવડતું.
સૌથી મોટું કામ અમારા માને મળ્યું આજે. પરફેક્ટ સ્પોટ ગોતે રાખે, કયા સ્પોટ ઉપર આપણે ફૂલ ઉડાડવાના. જો એ હા. તે આવડો બધો કચરો કર્યો, જો કાકી ઉઠીને જોયું તો વટશે, ખબર હે? એનાથી પહેલાં ખણી લેજે આ બધું.
નહીં મોઢે, હમણાં જ ખણી લઈશ.
હા, ખણી લેજે હમણાં જ. So hello, good afternoon, welcome back to my YouTube channel. તો આજે છે ઇન્ડિયા પાકિસ્તાનની મેચ. આપણે મેચ જોતા હતા, પણ મને બહારથી થોડોક અવાજ આવ્યો અને ડાન્સનો, તો મેં કીધું શું ચાલી રહ્યું છે બહાર, એ જોવા માટે આવ્યા. તો જો માં એના ઉપર ફૂલડાનો વરસાદ કરેરા અને રાઘવીભાઈ અમારા ડાન્સ કરેરા. તમને કેટલા રૂપિયા દીધા હતા ને ફૂલ ઉડાડવાના? કેટલા રૂપિયા દીધા હતા એ કાગળે ઉડાડવાના? કાંઈ નહીં, બસ કર હવે, નથી ઉડાડવા, બસ કર, બસ કર હવે.
ઈ નથી કરતી.
પન્ના ભેગા કરે, જો આ રાખવાની છે કાંઈ? હા.
કચરો.
કચરો અહીંયા રખાય? કચરો
ફસાવી રાખ્યું એ ઉઠશે ઉમા કને.
હજુ કાકી ઉઠીને જોયું નથી. જો ઉઠીને જોયું ને કચરો આમ જ પડ્યો હશે ને તો જો કેવી મજા આવે રહી. તો જો રાતના કંઈક 8 વાગ્યા અને આજનું જે જમવાનું હોય રાતનું એ આપણે વાડી રાખીએ. બધા ફ્રેન્ડ્સ લોકો ભેગા થઈને મેગીનો કાર્યક્રમ રાખે. એકચ્યુઅલી પહેલાં ખારી ભાતનો પ્લાન હતો, પણ એવો કોઈ સારો કલાકાર નથી જે મેગી ખારી ભાત બનાવે, પ્લસ ડુંગળી કાપી, ટમેટા સમારવા અને મસાલા નાખવાનો, વઘાર કરવો, એના કરતાં મેગી આપણે ઠીક લાગી, તો અમે મેગીનો કાર્યક્રમ રાખ્યો હોય. ને આ હમણાં ગુસ્સે થાય રહી. ભલે.
મને કાંઈ ખપશે.
તો કાલે પાણીપુરી ખાધી હતી ને, બસ ચલો બસ.
ઓલા ફેરે મને પાણીપુરી ખાવા નથી જડી એટલે મેં ખાધી હતી.
ભલે ભલે. તો જો આપણે વાડીએ પહોંચી ગયા અને આજનો જે કાર્યક્રમ એ આપણા ધ્રુવભાઈની વાડીએ રાખેલો હોય, પણ એક પ્રોબ્લેમ એ કે રસોડામાં એને લાઇટ નથી અને અમે લોકો જો બહાર બેઠા છીએ. હર્ષદભાઈ આપણા જે પેકેટ લઈ આવ્યા એ ખોલી અને જે મસાલો છે એ આપણે અલગ કરી રહ્યા અને અમારા શેફ આજના આ હે પ્રફુલભાઈ આપણા. અને આપણા મહેમાનો છે, આજના જમણવારામાં આપણે બોલાયા છે, જયભાઈ છે, આ દીપભાઈ છે, આ મેહુલ, યોગેશ. આ ભાઈને આપણે નથી ઓળખતા. હેલો ભાઈ, રામ રામ.
રામ રામ.
આ અમારા ચેતન.
અને આ અમારા ભાઈ, તારું નામ ભૂલી ગયો હું, સોરી. તો આટલા મેમ્બર છીએ આપે ને હાલ મેગી બનાવવાનું કામ જોરમાં ચાલુ હોય. આપણો પ્લાન હતો ઓરિજિનલ મેગી લેવાનો, ઓરિજિનલ મેગીનું એક જ પેકેટ મળ્યું, બાકી બધા જે મળે એ બાલાજી બ્રાન્ડના ઝૂપી કરીને હે, તો એ પી લીધા આપે. ગામમાં ભાઈ એકે દુકાનમાં ઓરિજિનલ મેગી નથી મળતી. આપણે જો પેકેટ ખોલીને જેટલા બી મસાલા એ અલગ કરી રહ્યા, આને બી ખોલીને પછી આની અંદર રાખી દેશું અને મેગી જે છે એ આપે આ થેલીમાં રાખીએ. અને આ જો રસોડામાં ધુમાડો ધુમાડો કરી નાખ્યો ખાલી પાણી ગરમ કરવામાં. આપણે પ્રોબ્લેમ જ એ કે ભાઈ રસોડામાં લાઇટ નથી. તો જો આપણો મસાલો રેડી થઈ ગયો હોય ને અહીંયા કને આ પોલિથીનના અંદર આપણી મેગી રેડી થઈ ગઈ. બસ પાણી ગરમ થાય એટલી વાર આપણે સિગ્નલ દેશે પ્રફુલભાઈ, <laughs> સિગ્નલ દેશે એટલે આપણે મેગી અંદર નાખી દેશું. <laughs> ફોટો મસ્ત આવે રે, આમ જો લુક કેવો આવે, એકદમ રેડ રેડ. તો જો પાણી ગરમ થઈ ગયું એવું લાગે રહ્યું, તો હવે આપણે ધીરે ધીરે એક એક મેગી નાખશું અંદર. આપણો મસાલો એડ થાય રો ભાઈ, શાબાશ. પણ એક પ્રોબ્લેમ હે, તમે જુઓ ધુમાડો કેટલો આવરો ભાઈ, અમારે બધાને આંખો બળેરી. તો જો ભાઈ આપણી મેગી એકદમ તૈયાર થઈ ગઈ અને આપણે લોકો જઈ રહ્યા માથે, તમને શેલ્ટર દેખાડો ત્યાં આગળ, કેમ કે બધા આપણા ફ્રેન્ડ્સ ત્યાં હે ને જમવાનું આપણે ત્યાં જ રાખેલું હોય. એક ખુશીની વાત, આપણે ઇન્ડિયા મેચ જીતી ગયા, એ ખુશીમાં આપણે જશ્ન મનાવશું, સાથે છાશ છે, મજા પડશે. તો જો આપણી પાંગત બેસી ગઈ અને આપણે જમવાનું હવે સ્ટાર્ટ કરી છીએ. આ જો સાથે સિંગ ભજી આયા, એક એક સિંગ ભજી બધાને.
A few moments later.
તો જો આપણો જમણવાર થયો ખતમ ને આપણી મેગી ઓલમોસ્ટ ખતમ થઈ ગઈ છે, બસ હવે થોડીક જ બાકી છે આમાં. તો જો આજે સવાર સવારમાં આપણે સ્ટેશન ઉપર આવ્યા છીએ, કેમ કે આજે આપણે જવું છે લોહાણા સમાજવાડીમાં જમવા માટે. એકચ્યુઅલી એક લગ્નનું આમંત્રણ આવ્યું, તો બધા ફ્રેન્ડ્સ ભેગા થઈને જશું. હાલ ઘડી ક્યાંક 11:30 વાગે, તો સાહેબ 12, 12:30 વાગે કે 1 વાગે જવાનું થશે. તો ઠીક છે, આજનો બ્લોગ આપણે અહીંયા સુધી રાખશું. ફરી મળીશું આવતીકાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી તમે ધ્યાન રાખજો. Tata, bye bye, take care. જો ઉંદરડાની પાછળ જો. અરે પકડી લો, પકડી લો પૂંછડીથી. જોજો જોજો, આજે બિચારો ગયો આજે તો. અહીંયા તેની પાછો આવી જશે. શું ડેલી ખોલી નાખો ને. ફાઇનલી બહાર નીકળી ગયો. જાઓ, આપણી આઝાદ જિંદગી જીઓ.
થાકી ગઈ.
પાછા ના આવતા હવે.